નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા અને નર્મદા જિલ્લા યુથ કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ જુનેદ રાઠોડનું એનએસયુઆઈ દ્વારા આર્ટ્સ ફેકલ્ટી ખાતે આવેલ મહાદેવજીના મંદિર પાસે સ્વાગત કરવામાં આવ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કેમ્પસમાં વિધ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપનાર એનએસયુઆઈ દ્વારા વડોદરા અને નર્મદા જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ જુનેદ રાઠોડનું ઢોલ નગારા સાથે સ્વાગત કરાયું હતું. એનએસયુઆઈના કાર્યકરો દ્વારા યુવા અધ્યક્ષને આર્ટ્સ ફેકલ્ટી પાસે આવેલ મહાદેવજીના મંદિરે દર્શન માટે લઈ જવામાં આવ્યા હતા.
આજરોજ વડોદરા એનએસયુઆઈ દ્વારા યુવક કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લાના પ્રમુખ જુનેદભાઈ રાઠોડનું આજરોજ એનએસયુઆઈએ સ્વાગત કર્યું છે. જેવી રીતે જે વર્ષોથી એનએસયુઆઈ સાથે સંકળાયેલા અને યુનિવર્સિટીથી વિદ્યાર્થીઓને જ્યાં તકલીફ પડતી હતી તેમના પડખે ઊભા રહીને તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવ્યું હતું અને આજે તે વડોદરા જિલ્લામાં જીતીને યુથ કોંગ્રેસથી એમને જવાબદારી મળી છે, એટલે આજે એનએસયુઆઈએ તેમનું સ્વાગત કર્યું છે. અને આવનારા દિવસમાં જે યુવાનોના જે પ્રશ્નો છે, જે બેરોજગારીનો પ્રશ્નો છે, જે નશાના રવાડે જે આજનું યુવાધન ચડી રહ્યું છે, તેવા અનેક પ્રશ્નો યુવાના સામે ઊભા છે, તેની પણ જેવી રીતે યુનિવર્સિટીમાં કામગીરી વિદ્યાર્થીઓના પાછળ ઊભા રહીને કરી હતી તે જ ધોરણે આગળ કરશે અને વધારેમાં વધારે યુવક કોંગ્રેસમાં નવા યુવાનોને જોડશે અને યુવક કોંગ્રેસને વધારેમાં વધારે મજબૂત કરશે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કેમ્પસમાંથી છાત્ર રાજનીતિ કરીને યુથ કોંગ્રેસના અધ્યક્ષ તરીકેની યાત્રા માટે જુનેદ રાઠોડે સાથી સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા જુનેદને પુષ્પહાર થકી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હેરી ઓડ સહિત એનએસયુઆઈના અગ્રણીઓ જોડાયા હતા.
તાજેતરમાં ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા જે ઇલેક્શનની પ્રક્રિયા ચાલુ થઈ હતી, એમાં હું વડોદરા ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ માટે ચૂંટણી લડી હતી અને એમાં હું વિજેતા થયો હતો. અને સર્વપ્રથમ હું જ્યારે વિદ્યાર્થી કાળમાં એનયુસીઆઈથી મારી કારકિર્દીની શરૂઆત કરી હતી અને આ બધા મારા સાથી મિત્રો છે, જેમ કે ભાવિક તડવી, હેરી ઓડ, પછી અમર વાઘેલા, આ બધા મારા ભાઈઓ છે અને એમનો ખૂબ ખૂબ આભાર કે આજે મને સન્માન કર્યું એમને.
કેવી રીતે આગળની રણનીતિ રહેશે, કેવી રીતે કામગીરી કરવામાં આવશે?
આગળની રણનીતિ મુખ્ય તરીકે અમારી સંઘર્ષ અને સંગઠન પર કામ કરીશું અને આવનારા દિવસોમાં યુવાનોને જ્યાં જ્યાં તકલીફ પડશે અને તેમના માટે અમે યુથ કોંગ્રેસ આગળ અગ્રેસર રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.